રાજ્ય સરકાર દ્વારા શિક્ષકમાં 2% આંદોલન બંધ કરવામાં આવતા વાલ્મીકી સમાજના મોટી સંખ્યામાં લોકો એકઠા થઈને કલેક્ટર કચેરી આવી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરમાં વાલ્મીકી અનામત આંદોલન સમિતિ દ્વારા મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી આવી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમ કે ગુજરાત સરકારે આજ દિન સુધી અનામત બાબતે કોઈપણ જાતના કમિશનની કે પંચની રચના કરેલ નથી. તાત્કાલિક અમલીવાર થાય અને તાત્કાલિક ધોરણે વિના વિલંબે વાલ્મીકી સમુદાયના અનામત બાબતે સ્પેશિયલ કમિટી અગર તો પંચની રચના થાય તેવી વાલ્મીકી સમુદાયના શિક્ષિત થયેલ વિદ્યાર્થીઓને નોકરીમાં લાભ મળી શકે. તેમ કે હાલના સમયમાં વાલ્મીકી સમુદાય ગુજરાત સરકાર દ્વારા કોઈ અનામતનો લાભ આપવામાં આવેલ નથી કે મળતો પણ નથી અને અનામતનો કોઈ પણ જાતનો લાભ મળતો નથી. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 2% શિક્ષકની ભરતીમાં અનામત લાભ આપવા સંબંધોને ઠરાવ કરવામાં આવ્યો છે, પરંતુ તાજેતરમાં જે શિક્ષકની ભરતી ચાલી રહી છે તેમાં અમુની વાલ્મીકી સમાજને 2%નો અનામતનો લાભ મળતો નથી. તે 2%નો લાભ મળે તેને લઈને BHAVNAGAR શહેરના તમામ વાલ્મીકી સમાજના લોકો ભાઈઓ તથા બહેનો એકઠા થઈને કલેક્ટર કચેરી આવી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
કરવી પડે એ પ્રમાણે એમને મળતું નથી.
એટલે કે 1/8/2024નો જે દેશની સર્વોચ્ચ અદાલતનો ચુકાદો છે.
શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર કિરણાનંદજી મહારાજ, શ્રી પંચદશનામ જૂના અખાડા, હનુમાન મઢી, BHAVNAGAR. આજરોજ BHAVNAGAR શહેર ખાતે અનામત આંદોલન સમિતિ દ્વારા જે સુપ્રીમ કોર્ટ દ્વારા જે કોટામાં કોટાનું અમલીકરણ માટે 2% શિક્ષકની જે નોકરીમાં મળતી અનામત જે બંધ કરવામાં આવી છે, તેના ભાગરૂપે એ તદંતર તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં, લાગુ કરવામાં આવે એવી માંગ સાથે બહોળી સંખ્યામાં ચાલુ વરસાદે પોતાનો રોજગાર છોડી અને ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો એકઠા થઈ અને કલેક્ટરશ્રીને શિસ્તબદ્ધ રીતે શાંતિપૂર્વક એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. અને 30 દિવસની અંદર જો આનો જવાબ ન આવે તો આના પર અમે અનશન ઉપર કલેક્ટરશ્રીના દરવાજા પાસે બેસી જઈશું, એની પણ ખાતરી આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે દેવા માંગીએ છીએ. જય સિયારામ, ભારત માતા કી જય, જય જય શ્રી રામ.
Bhagirath Beradiya, advocate, Gujarat high court.
આજના આવેદન દેવા શું છે?
આજના આવેદન દેવામાં એવું છે કે વાલ્મીકી સમાજને છેલ્લા ઘણા સમયથી અન્યાય થઈ રહ્યો છે. એમાં પણ સુપ્રીમ કોર્ટે 1/8/2024ના રોજ એક ચુકાદો જાહેર કર્યો અનામત બાબતે. એમાં કોટામાં કોટા પાડવા માટેનું જાહેરાત થઈ છે, પરંતુ રાજ્ય સરકાર હજી એનું અમલીકરણ કરી રહી નથી. જેના ભાગરૂપે આજે અમે મુખ્ય કલેક્ટરના મારફતે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી રહ્યા છીએ. આવનારા દિવસોમાં, એટલે કે 30 દિવસનો અમે સમયગાળો આપ્યો છે, જો 30 દિવસમાં અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે 1/8/2025થી કલેક્ટર કચેરીએ ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે અમારે.